હમ.
બલિ રાજા પાસેથી ભગવાને ત્રણ ડગલામાં લીધી, પછી કોઈને દીધી નહીં.
નહીં.
બરોબર છે ને? એટલે આપણે ભગવાને શું કહ્યું? પ્રભુ, એક વેદ જેટલી જગ્યા અમને આલજો કે જ્યાં અમારો રેન બસેરા થાય. હા, કારણ કે એના ત્રણ ડગલામાં જો બધું જતું રહેતું હોય તો વેદમાં આપણે આટલું તો આવી જ જાય. હા, એટલે ભગવાન પાસે એટલી જગ્યા આપણે માગી. હવે બધા હાથ લઈ લો. હા, ચાલો, ડાબા હાથમાં બધા ચોખા લઈ લેવાના અને જમણા હાથે બબ્બે દાણા તમારે છે ને, જો કુંડની આ બાજુ એટલે વાયવ્ય ખૂણાની અંદર ત્રણ ઢગલી કરેલી છે, ત્યાં ભૂમિ માતા, કુર્મ અને અનંત, એટલે આ ત્રણ માળની બિલ્ડિંગના દેવતાઓની પૂજા કરવાની. આ બાજુ હા ત્રણ ફૂલ મૂકી છે ને પેલા પાન ઉપર, ત્યાં ત્રણ ચોખાની ઢગલી કરેલી છે, ત્યાં ત્રણ દેવોની પૂજા. મકાન ઉપર છે કુર્મ ઉપર, અને કુર્મ કોના ઉપર છે? સહસ્ત્ર ફણાધારી શેષ નારાયણ ઉપર. આ ત્રણ માળ છે, હા, ભૂમિ, કુર્મ, અનંત. એટલે પહેલા આ ત્રણની પૂજા આપણે કરવાની, ત્યાર પછી કુંડ ઉપર વધારવાના આવશે. આ કુંડની જે પારીઓ જુઓ, આ કુંડ એટલે ડિઝાઇન નહીં બનાવેલી, હા, સ્ટ્રક્ચર ડિઝાઇનનું નથી, પણ સમચતુરસ્ત્ર કુંડ છે, જેના ચારે દિશાઓમાં ચાર વેદ છે. આ ત્રણેય પારીઓની અંદર બ્રહ્મા, વિષ્ણુ, મહેશ છે. જે પેલું મોટું પાન જેવો આકાર છે ત્યાં ગૌરી માતા છે. આપણી જેવી નાભી, કંઠ વગેરે છે એવા કુંડના અંગો પણ છે, અને એ બધાની પૂજા આપણે કરવાની. બબ્બે દાણા બધા ત્યાં ઓમ ભૂમ્યૈ નમઃ.
ભૂમિમાવયમ સ્થાપયામિ.
વાસ્તુપુરુષાય નમઃ. વાસ્તુપુરુષમાવયામિ સ્થાપયામિ.
યામિ.
ચલો, હવે દરેક યજમાનોએ બરોબર છે એક ફૂલ લેવાનું, કુંડના દેવતાઓને વંદન કરવાના. હિ કુંડત્વ નિર્માણ રચિતમ વિશ્વકર્મણા.
અસ્માકં વાંછિतं સિદ્ધિ સિદ્ધિં દદાતુ મે.
કુંડ તરફ બતાવી દો. કુંડાંગ દેવતાભ્યો નમઃ. સર્વોપચારાર્થ
ગંધાક્ષ પુષ્પાણિ સમર્પયામિ. નમસ્કરોમિ.
બધાએ બે હાથ જોડવાના અને પછી બોલવાનું. બોલો, અસ્માકમ વાંછિતમ સિદ્ધિમ યજ્ઞ સિદ્ધિમ દદાતુ મે.
અસ્માકં વાંછિત સિદ્ધિ યજ્ઞ સિદ્ધિ દદાતુ.
દોડો કે ભરાઈ રહ્યો છે દીકરો તો બતાવો, એવું થવું જોઈએ નહીં. ટૂંકમાં ખૂટ જ પડિયામાંથી લેવાના, બધે તો પડિયામાં મૂકવાના. બરોબર છે? બબ્બે દાણા ચોખા વધાવવાના. આ સ્થાપનની સમજણ આપો. પહેલા ગણપતિ દાદાની પૂજા કરી, આપણા કુળદેવીની પૂજા કરી, બરોબર છે? હવે એની બાજુમાં ત્રીજું સ્થાપન છે, જેનું નામ છે ચોસઠ જોગણીનું સ્થાપન, યોગીની માતાનું સ્થાપન, ચોસઠ જોગણી. પછી આવશે મધ્યપીઠ. એવી આ સમૂહમાં વાસ્તુ શાંતિ હો, એટલે ટૂંકમાં તે વાસ્તુની પૂજા. પછી છેલ્લું સ્થાપન આવશે મહાદેવજીનું. હવે ત્યાં નવ ગ્રહો સાથે પિસ્તાલીસ દેવતાઓની સ્થાપના આવશે. બબ્બે દાણા ચોખા જ વધારવાના આવશે, વચ્ચે બીજી કોઈ વિધિ આવશે આવશે એટલે અમે કહીશું. બરોબર છે? ચાલો, સૌથી પહેલા માતાજીની પૂજા. મનની અંદર બધાને ફાવે તો નવારણ મંત્ર એમ રીમ ક્લીમ ચામુંડાઈ વિચ્ચે, અને ન ફાવે તો જય અંબે જય જય અંબે બોલતા જવાનું. બબ્બે દાણા ચોખા મા ઉપર વધારતા જવાનું. અથ યોગિની સ્થાપયિત.
હરિ ઓમ ઓમ ભગવતી મહાકાલ્યై નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
ઓમ મહાલક્ષ્મી નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
મહાસરસ્વતી નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
વિશ્વદુર્ગાય નમઃ.
આવ્યામિ
ઓમ ઉધતિન્યై નમઃ. ઓમ માલાધર્યై નમઃ. ઓમ મહામાયાય નમઃ. ઓમ માયાવત્યై નમઃ. ઓમ શુભાયై નમઃ. ઓમ યશસ્વિન્યై નમઃ. ઓમ ત્રિનેત્રાય નમઃ. ઓમ લલિતાય નમઃ.
મહારાજ, અગ્નિ કરી.
ઓમ ગગનાય નમઃ. ઓમ મેઘવાહનાય નમઃ. ઓમ મેઘઘોષાય નમઃ. ઓમ નારસિંહાય નમઃ.
આપણા જેવી દરેક દેવોને બોલાવીશું. બોલાયા પછી એમને સ્વાગત પુષ્પ અર્પણ કરીશું. સ્વાગત, હા, જે મહેમાન આવે બધા જુદા જુદા, હા, તો આવીને બેસી રહે અને પછી જેમ લાડવા શરૂ થાય એટલે બધા હંગાત જાય, એવી રીતે આપણે આ કરવાનું છે. ચાલો, હવે ત્યાં માનો મનની અંદર સ્મરણ કરતા જવાનું, જય અંબે જય અંબેના જપ દ્વારા માતાજીના છપ્પન દેવતાઓ તો ભદ્રમંડળના એકાવન.
હરિ ઓમ ઓમ ભગવતે બ્રહ્મણે નમઃ. ઓમ સોમાય નમઃ. ઓમ ઈશાનાય નમઃ. ઓમ ઇન્દ્રાય નમઃ. ઓમ અગ્નય નમઃ. ઓમ યમાય નમઃ. ઓમ નિરુતય નમઃ. ઓમ વરુણાય નમઃ. ઓમ વાયવે નમઃ. ઓમ અષ્ટવસુભ્યો નમઃ. ઓમ એકાદશ રુદ્રેભ્યો નમઃ. ઓમ દ્વાદશ આદિત્યેભ્યો નમઃ. ઓમ અશ્વિભ્યં નમઃ. ઓમ સપિતૃક વિશ્વેભ્યો દેવેભ્યો નમઃ. ઓમ સપ્તયક્ષેભ્યો નમઃ. ઓમ ભૂતનાગેભ્યો નમઃ. ઓમ ગંધર્વાપ્સરોભ્યો નમઃ. ઓમ સ્કંદાય નમઃ. ઓમ નંદીશ્વરાય નમઃ. ઓમ દક્ષાદિ સપ્તગણેભ્યો નમઃ. ઓમ દુર્ગાયૈ નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ સ્વધાયૈ નમઃ. ઓમ મૃત્યુરોગાભ્યામ નમઃ. ઓમ ગણપતये નમઃ. ઓમ અદભ્યો નમઃ. ઓમ મરુદભ્યો નમઃ. ઓમ પૃથિવ્યૈ નમઃ. ઓમ ગંગાદિ નદીભ્યો નમઃ. ઓમ સપ્તસાગરેભ્યો નમઃ. ઓમ મેરુવે નમઃ. ઓમ ગદાયૈ નમઃ. ઓમ ત્રિશૂલાય નમઃ. ઓમ વજ્રાય નમઃ. ઓમ શક્તયે નમઃ. ઓમ કૌમાર્યૈ નમઃ. ઓમ બ્રાહ્મ્યૈ નમઃ. ઓમ વારાહ્યૈ નમઃ. ઓમ ચામુંડાયૈ નમઃ. ઓમ વૈષ્ણવ્યૈ નમઃ. ઓમ ઐશ્વર્યૈ નમઃ. ઓમ વૈનાયક્યૈ નમઃ. ઓમ હા, ઓમ નમઃ. ઓમ પમ પૂર્વપીઠાય ઓમ ઓમ ઉપમન્યુ નારદ સનક વ્યાસાદિભ્યો દેવ્યા વામે ગં ગણપતયે દુર્ગ દુર્ગાયૈ સમ સરસ્વત્યૈ ચમ ક્ષેત્રપાલાય મમ મંડુકાય તામ કાલાગ્નિરુદ્રાય ઓમ અવૈરાગ્યાય ઓમ અનૈશ્વર્યાય ઓમ અનંતાય પમ પદ્માય આમ આનંદગંધાય સમ સંવિનાલાય વિશ્વમય પદ્માય પમ પ્રકૃતિમય પત્રિભ્યો વિકારમય કેશરીભ્યો પમ પંચાશદ વર્ણ વિધાઢ્ય કર્ણિકાયૈ સૂર્યમંડલાય ચંદ્રમંડલાય વહનિમંડલાય સંસત્વાય રમરજસી વૈરાગ્યાય હૈ ઐશ્વર્યાય હમ અધર્માય હમ અજ્ઞાનાય હમ અવૈરાગ્યાય હમ અનૈશ્વર્યાય હમ અનંતાય હમ પદ્માય આમ આનંદગંધાય સમ સંવિનાલાય વિશ્વમય પદ્માય પ્રકૃતિમય પત્રેભ્યો વેગકાળમય કેશરેભ્યો પંચાશદ વરમિધાન્યકર્ણિકાयै સૂર્યમંડલાય ચંદ્રમંડલાય ઓમ હરિમંડલાય સત્વાય રંગજસી તમ તમસી આત્મને અમંતરત્ને પીઠાય તમ કુલ્હાગિરિપીઠાય તમ કામરૂપીઠાય દેવ્યા દક્ષિણે ગુરુવે પરમ ગુરુવે પરમિષ્ટિ ગુરુવે ગુરુપંક્તયે માતા પિતૃભ્યામ ઓમ ઉપમન્યુ નારદ સનક વ્યાસાદિભ્યો દેવ્યા વામે ગં ગણપતયે ગં દુર્ગાયે સમ સરસ્વત્યે ચમ ક્ષેત્રપાલાય મમ મંડુકાય
નમઃ. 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 નમઃ.
ગુરુવે નમઃ. ગુરુવે નમઃ.
અમે તો જમી લઈ.
નમઃ.